મિત્રો, હું શિખા ગુપ્તા Noble India News માં આપનું સ્વાગત કરું છું. આજે આપણે સમાચારમાં વાત કરીએ વડોદરા શહેરની. વડોદરા શહેર સ્માર્ટ સિટી તરફ જઈ રહ્યું છે. સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયા ફાળવવામાં આવી રહ્યા છે. કેટલાક લોકોને પીવાનું શુદ્ધ પાણી નહીં મળી રહ્યું. વડોદરા કોર્પોરેશનની ઓફિસમાં લોકો મોરચા લઈને જાય છે. તેવા સમયમાં ખોડિયારનગરથી એરપોર્ટ સર્કલ જવાના મુખ્ય માર્ગ પર ટૂંક સમય પહેલા જ પીવાનું શુદ્ધ પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેનું રિપેરિંગ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ, પરંતુ આજરોજ ફરીથી તે જ જગ્યાએ ભંગાણ થતાં હજારો ગેલન પાણી રોડ રસ્તા પર વહી રહ્યું છે. સ્થાનિક લોકોની માંગ છે કે શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી આવા કોન્ટ્રાક્ટરો, સુપરવાઇઝરો, વોર્ડ ઓફિસરો સામે કાયદેસરની કાર્યવાહી કરે. જવાબદાર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ ઉઠી છે. ધન્યવાદ.
કન્યાનો વાત તો પહેલો જ આવી જાય.